અમારી કચ્છ કેર ટીમના સર્વે મુજબ ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો નજરે પડ્યા. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક કચ્છ માટે સદાય કાળો દિવસ સમાન બની ગયો હતો, પરંતુ આ ગુજારા ભૂકંપના કારણે હાલમાં સમગ્ર કચ્છમાં વિકાસનો દોર દિન પ્રતિદિન વધતો રહ્યો છે. આમ ભૂકંપ પછી કચ્છમાં અનેક રિલોકેશન સાઇટ, કોમર્શિયલ સાઇટ, રસ્તાઓ, ઉદ્યોગો જેવા વિકાસના કાર્યો થવા પામ્યા છે. આમ વિકાસની સાથે સાથે વિટંબણા પણ વધવા પામી છે. અમારી કચ્છ કેરની ટીમ દ્વારા વિકાસશીલ ભુજ શહેરની તેમજ આસપાસની લટાર મારતા અહીં અમારી ટીમને વિકાસની સાથોસાથ અનેક પ્રકારના ગેરકાયદેસર દબાણોમાં જ નજરે પડ્યા હતા. માત્ર ભુજ શહેરના એક જ વિસ્તારમાં નહીં, પરંતુ શહેરના માધાપર હાઈવેથી માંડવી હાઈવે, રિલાયન્સ પેટ્રોલ પંપથી એરપોર્ટ રોડ સુધી ક્યાંક પાકા દબાણો તો ક્યાંક કાચા દબાણો નજરે પડ્યા હતા. આમ વિસ્તારથી જોઈએ તો Madhapar highway, hospital road, R T O circle, Jubilee ground, Mandvi octroi, Jaynagar પાટીએ, મિર્ઝાપર ચોકડી, Reliance petrol pump, S T station, station road, Sarpat gate, Patwadi gate, airport road, આ તમામ વિસ્તારોમાં અત્ર તત્ર સર્વત્ર નાના મોટા દબાણો અમારી નજર સમક્ષ આવ્યા. જેમ જેમ અમારી ટીમ દ્વારા આગળને આગળ વધતા ગયા તેમ તેમ સમગ્ર શહેરભરમાં ક્યાંક અકસ્માત નોતરે તેવા સર્કલ્સ બનાવવામાં આવેલ, તેમજ અમુક જગ્યાએ તો પોતાના વ્યવસાયના સ્થળથી દસથી પંદર ફૂટ આગળના ભાગે લોકિંગ બ્લોક નાખી અને પાકા દબાણો કરવામાં આવેલ. આનાથી અટકતું ન હોય તેમ અમુક જગ્યાએ તો પોતાની દુકાન બહારના ભાગે પાંચથી આઠ ફૂટના વિસ્તારોમાં ટ્રાફિકને અડચણરૂપ છાપરા પણ નાખવામાં આવેલ. એટલાથી પૂરું થતું ન હોય તેમ જાહેર રસ્તાથી ફૂટપાથ પર અનેક કેબિન ધારકો પોતાની કેબિનો કાયમી ધોરણે રાખી અને અડીંગો જમાવીને બેઠા છે, તો અમુક જગ્યાએ પોતાના વ્યવસાય માટે જનારા લોકો પોતાના વાહનો પણ આડેધડ પાર્કિંગ કરી અને દબાણો આચરવામાં આવે છે. આમ જોવા જઈએ તો નાના ધંધાર્થીઓ તો કેબિન રાખીને પોતાનું તથા પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, જ્યારે મોટા મોટા શોરૂમ તથા હોટલ્સવાળા તો ગેરકાયદેસર રીતે છાપરા કે લોકિંગ બ્લોક નાખી અને પોતાના પૂર્વજોની જમીન હોય તેમ વર્તન કરતા જોવા મળે છે. પરંતુ અમારી ટીમને આશ્ચર્ય તો એ વાતનું છે કે લાગતા વળગતા તંત્ર દ્વારા નાના ધંધાર્થીઓના દબાણ હટાવી અને સંતોષ માનતા હોય છે, જ્યારે વકદાર અને રાજકીય આગેવાનોના આચરેલા દબાણ સામે વહીવટી તંત્ર વામણું પુરવાર થાય છે અથવા તો આંખ આડા કાન કરતા હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે.
કચ્છ કેરની ટીમ દ્વારા જે દબાણનું સર્વે થઈ રહ્યું છે, જુબેલી ગ્રાઉન્ડથી કરી અને ગણેશનગર બાજુ જતો રસ્તોમાં હરેક ઠેકાણે નાની મોટી રેકડીઓ ઉપર અથવા મોટા મોટા શોરૂમો હરેક ઠેકાણે દબાણ જોવા મળે છે. વધુ દબાણ જોવા માટે જોતા રહો કચ્છ કેર.
જો આવું ન હોય તો જ્યારે જ્યારે દબાણો હટાવવાની વાતો કલેક્ટર કચેરીમાં સંકલનની મિટિંગો યોજાતી હોય છે ત્યારે માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી તારાચંદભાઈ છેડા આવા દબાણોનો મુદ્દો અવારનવાર ઉઠાવતા હોય છે, જેથી કરી અને વહીવટી તંત્રની આંખ ખુલે છે અને તરત જ રોજે રોજનું કમાઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા નાના ધંધાર્થીઓ પર વજ્રઘાત થાય છે અને આવા નાના ધંધાર્થીઓની રોજગારી અમુક દિવસો સુધી છીનવાઈ જતી હોય છે. આમ વહીવટી તંત્રએ સાચા અર્થમાં કામગીરી કરવી જ હોય તો અમોએ દર્શાવેલ સ્થળ પર લટાર મારશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી નજર સમક્ષ તરી આવશે.
કચ્છ કેરની ટીમ દ્વારા દબાણનું સર્વે કરવામાં આવે ત્યારે રિલાયન્સ પેટ્રોલ પંપથી કરીને જુબેલી સર્કલ, જુબેલી સર્કલથી જયનગર પાટીઓ, ગણેશનગર, સંજોગનગર, ભારતનગર તમામ ઠેકાણે નાના નાના લોકોના દબાણ પર જોવા મળેલા. ત્યારે હાલની તકમાં કચ્છ કેરની ટીમ હોટલ થ્રીડી ગાર્ડની સામે ઊભી છે, ત્યારે તારાચંદ છેડાભાઈનું જે ટ્રેક્ટર રાખેલા છે સામે ત્યાં પણ દબાણ છે. તો હકીકતે સંકલનની મિટિંગમાં જ્યારે તારાચંદ છેડા અવારનવાર એક મુદ્દો ઉપાડે છે કે હરેક ઠેકાણે દબાણ છે, તો એમને એને પોતાનું દબાણ કેમ નથી દેખાતું? જ્યારે બીજો મુદ્દો એ પણ છે કે ભુજ નગરપાલિકા દ્વારા એલઈડી લાઇટનો રોકાણ પણ કરવામાં આવેલું હતું, ત્યારે સ્ટાર્ટ હોટલ થ્રીડી ગાર્ડના મેન ઉપર મેન રોડ ઉપર કરવામાં આવેલું છે અને નાના નાના વિસ્તારમાં હજી સુધી ક્યાંય પણ લાઇટ લાગેલ નથી. ભુજ નગરપાલિકાના પ્રમુખે કીધું હતું કે પંદરથી વીસ દિવસમાં આખું ભુજ એલઈડી લાઇટથી ચમકશે, પણ હજી સુધી ક્યાંય એલઈડી લાઇટ જોવા મળેલ નથી.
અમારી તથા અનેક બુદ્ધિજીવીઓની એવી લાગણી અને માંગણી છે કે તંત્ર દ્વારા જ્યારે જ્યારે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે ત્યારે કોઈ પણ વર્ગ કે રાજકીય આગેવાનોની સહેશરમ રાખ્યા વિના તટસ્થપણે કામગીરી કરવામાં આવશે તો જ ભુજ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવી શકાશે.
કચ્છ કેરની ટીમ દ્વારા જે દબાણનું સર્વે થઈ રહ્યું છે તેમાં જુબેલી સર્કલથી કરી અને બસ સ્ટેશન સુધી હરેક ઠેકાણે દબાણ જોવા મળે. જ્યાં મોટી મોટી દુકાનોમાં ક્યાંક પાર્કિંગની જગ્યા ઉપર પગથિયા બનાવેલા છે તો ક્યાંક પાર્કિંગની જગ્યા ઉપર છાપરા બનાવેલા છે. જ્યારે બસ સ્ટેશનની સામે, બસ સ્ટેશનની બાજુમાં હરેક ઠેકાણે નાસ્તા, લારીઓ, હોર્ડિંગ હરેક ઠેકાણે દબાણ જોવા મળે છે.
ગરીબ માણસો પોતાનો રોજનો બસો ત્રણસો રૂપિયા કમાવી રોજનો ગુજરાન ચલાવે છે, તેમ છતાં પણ તંત્રને એમ લાગે છે કે આ લોકો રસ્તા માટે દબાણ કરી બેઠા છે. હકીકતમાં આ દબાણ નથી, આ પોતાનો બચાવનો પેટ પાડવા માટે રોડ માટે ધંધો કરી બેઠા છે.
प्रसाद।
आप कितने टाइम से यहाँ पे काम करते हो?
दस साल हो गया है।
दस साल हो गया। नगर पालिका को पैसा भी भरते हो आप?
छह सौ का महीना।
कितना? छह सौ रुपया महीने का। अगर आपको यहाँ से ए, मतलब के दबाव वाले आते हैं, आपको यहाँ से हटा देते, ओके, तो आप क्या करोगे?
बोलते हैं तो हटा देते, क्या करें हम, हमारा थोड़ी जमीन है जो नहीं हटाएंगे।
आपके फैमिली में कितने बंदे हैं?
आ, जैसे छः।
छह बंदे कमाने वाले, आप अकेले हो?
ना, और परिवार है, लड़का बच्चा है, दो बच्चा पढ़ रहा है, दो सौ तीन सौ कमा ले।
आप दो सौ तीन सौ કમાતે હો. આપ જોઈ શકો છો, હાલમાં હમણાં હમણાં આપે છીએ જનરલ હોસ્પિટલની બાજુમાં. જનરલ હોસ્પિટલની બાજુમાં એક નવું બાંધકામ થઈ રહ્યું છે. એકચ્યુઅલી કહેવા જઈએ તો આ બાંધકામ થઈ ગયેલ છે ને ખરેખર કાયદાના હિસાબે જોવા જઈએ ને તો આ બાંધકામ છે ને રોડથી છે ને રોડથી પંદર ફૂટ દૂર હોવો જોઈએ, તેની જગ્યાએ રોડની બાજુમાં જ આ લોકોએ થાંભલા ખોલ્યા છે. ઓકે, ને તંત્રને ગરીબ માણસનું જે નાની નાની કેબિનો લઈને બેઠા છે એ લોકોનું દબાણ દેખાય છે ને આવો જે મોટો જે બાંધકામ થતો હોય, એ મોટા એક્સ જેનો હોય, મોટા માથાનો હોય કે એનો હોય, આ લોકોનું જે આ દબાણ રોડમાંથી થઈ રહ્યો છે આ દબાણ દેખાતું નથી. ત્યારે જે આ માણસો જે બસો ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા કમાવે છે, રેકડી લઈને રોડ માથે બેઠા છે, એ નગરપાલિકાને એ લોકોનું દબાણ દેખાય છે, ત્યારે આ દબાણ નથી દેખાતું.
મારું નામ રસિકભાઈ ડુડિયા. હું જીઈબી રિટાયર્ડ કર્મચારી છું.
ઓકે, આ તમે કેટલો ટાઈમ અહીંયા કેબિન નાખી છે?
છેલ્લા હું આઠ વર્ષથી અહીંયા કેબિન રાખીને બેઠો છું અને હું આ જીઈબીનો બધો ટેસ્ટી પોઈન્ટ આવું બધું હું કામ કરું છું.
ઓકે, આ જે કેબિન નાખી છે એ જમીન તમારા માલિકીની છે?
ના, મારી માલિકીની નથી. જે આ નગરપાલિકા મારી પાસે પહેલાં જ્યારે દોઢસો હતા ત્યારે દોઢસો લઈ જતા અને છેલ્લે હમણાં આઠ બાર એક મહિને ત્યાં છસો રૂપિયા થયા છે તો છસો રૂપિયા લે છે. આ લાઇનમાં ફક્ત હું જ રેગ્યુલર પૈસા આપું છું, છતાં જીઈબીની બાજુમાં બેઠો હતો તેમ છતાં મને ત્યાંથી ખસેડવામાં આવ્યો. મારી બાજુમાં એક મોટો તંબુ તાણેલો છે, એ પૈસા નથી ભરતા પણ એમને કાંઈ નથી થતું. મને દર વખતે હેરાન કરવામાં આવે છે.
ઓકે, કદાચ આ આપણે તંત્ર દ્વારા દબાણ હટાવવાનો ઝુંબેશ ઉપરે ને તમારી કેબિન ત્યાંથી ખસેડી નાખે તો પછી તમે
મારી રોજી રોટી બંધ થાય. અત્યારે હું નિવૃત્ત માણસ છું, મને કોઈ પેન્શન મળતું નથી.
ને ભાટીભાઈ, જે આપણે વાત તમે જે દબાણની આપણે વાત કરી તો મોટા મોટા જે અધિકારીના દબાણ છે
હા, આ નગરપાલિકાને જ્યારે જોવું ત્યારે નાનકડા દબાણ આડા આવે છે, પણ ખરેખર જે મોટા મોટા દબાણો છે, બીજી દુકાનો જે રસ્તા ઉપર માલ ખડકીને બેઠ્યા છે એ આડા નથી આવતા. અમારા જે ત્રણ બાય પાંચની કેબિન હોય એ જ આડીઓ આવે છે.
ને નાના નાના જે માણસોને એમ પણ કહેવામાં આવે તમે દબાણ નહીં હટાવો તો તમારું ધસી નાખવામાં આવશે. એટલે મોટા અધિકારી છે જે રાજકારણીઓ એને શું કામ નથી એમ કહેવામાં આવતું?
હા, આ જ્યારે જોવો ત્યારે નાના કર્મચારી, નાની દુકાનવાળાને જ હેરાન થાય છે. મોટો મોટું રાજકારણ ને આ બધે મોટું જે ચાલુ છે એને કંઈ નથી થતું. જ્યારે દબાણ હટાવવાનું થાય ત્યારે બધે આખા ભુજની લારીઓ જે સાવ નાના ધંધાર્થીઓ છે એમને જ તકલીફ પડે છે. મોટા ધંધાર્થીઓને તકલીફ નથી, જેની પાછળ પીઠ વળે છે એને.
કેરની ટીમ દ્વારા જે દબાણનું સર્વે થઈ રહ્યું છે, જે રિલાયન્સ પંપથી કરીને જુબેલી સર્કલ, જુબેલી સર્કલથી જયનગર પાટીએ તમામ રસ્તા ઉપર રેકડીઓ, લારીઓ, નાની મોટી દુકાનો અથવા મોટા મોટા શોરૂમો. ત્યારબાદ જ્યારે ગણેશનગર વિસ્તારની મુલાકાત લીધી તો ગણેશનગર આખે આખું દબાણમાં છે.
જો તંત્ર આ વિશે ધ્યાન આપે, અવારનવાર તારાચંદ છેડાભાઈ દબાણ વિશે વાત કરે છે, પણ કેમ તંત્ર સુધી તારાચંદભાઈ છેડાનો અવાજ નથી પહોંચતો, એ એક બહુ મોટો સવાલ છે.
બુદ્ધિજીવીઓનું એવું પણ માનવું છે કે હાલમાં અમુક દબાણો દૂર કરી અને વહીવટી તંત્ર સંતોષ માની રહ્યું છે, તેની જગ્યાએ જો તટસ્થ રહી અને નિડરતાથી કામગીરી કરવામાં આવે તો તેઓને પણ એ વાતનો અહેસાસ થશે કે આ તો માત્ર ટ્રેલર જ હતું, સંપૂર્ણ પિક્ચર તો બાકી છે.